ભાવનગરની સર ટી હોસ્પિટલમાં બ્લડની અછત સર્જાઈ છે. હોસ્પિટલની બ્લડ બેંકમાં માત્ર 250 જ બોટલનો સ્ટોક છે. 50 જેટલી બ્લડની બોટલોની જરૂરિયાત અહીંયા એકાએક હવે ઊભી થઈ છે. બ્લડની અછતના કારણે દર્દીઓને ભારે તકલીફ થઈ રહી છે. બ્લડ ડોનર વધુ બ્લડ ડોનેટ કરે તો અછત ન વર્તાય. સામાજિક સંસ્થા દ્વારા લોકોને બ્લડ ડોનેટ કરવાની અપીલ થઈ. લોકો વધુમાં વધુ રક્તદાન કરે તેવી સંસ્થા દ્વારા અપીલ કરાઈ છે.
કેમ્પ માટે, બ્લડના ડોનેટ કેમ્પ માટે જે જાહેરાત થવી પડે એ જાહેરાત જરૂરિયાત નથી થતા. અને આજે લોકોને હું તમને કહું, ભાવનગરમાં લગભગ આ બ્લડ બેંકમાં પછી અન્ય રોગના મહિને જે જોતા હોય એટલા તો બ્લડ બોટલો જોતી હોય, જોતી હોય ને જોતી હોય. અને પૈસાવાળા વર્ગ છે એ બધાને બોટલો એમને મળે. એક સામાન્ય ગરીબ માણસ હોય છે એને બ્લડ સામે બ્લડ દેવું પડે એવી પરિસ્થિતિ હું જાણું છું. પણ લોકોમાં પણ જાગૃતિ આવી પડે કે આપણે સામેથી બ્લડ દેવા જઈએ તો અન્યના જીવ બચી જાય. એક બોટલના કારણે હું એવું માનું છું અન્ય પરિવારના એકના એક વ્યક્તિનું જીવ બચી જાય. પણ કમનસીબે સરકાર આ પ્રકારના કોઈ ફેસિલિટી જે બ્લડ ડોનરને આપવી પડે એ આપતા નથી.
ભાવનગરની સર ટી હોસ્પિટલમાં હાલ બ્લડ બેંક આવેલી છે અને બ્લડ બેંકમાં બ્લડની જે અછત છે તે ચોક્કસથી અહીંયા વર્તાઈ રહી છે. હાલ દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે લોકો જે છે તે લોકો અહીંયા પોતાની શરીર સુખાકારી માટે પહોંચતા હોય છે અને દર્દીઓ જે ઇમરજન્સી માટે અહીંયા સારવાર માટે આવતા દર્દીઓને ક્યાંક ને ક્યાંક લોહીની જે અછત એટલે કે બ્લડની જે અછત છે તે અહીંયા જોવા મળી રહી છે. ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે હાલ રોજના કહી શકાય કે બોટાદ, અમરેલી અને ભાવનગર સહિતના જે દર્દીઓ છે તે દર્દીઓ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ બ્લડની અછતના કારણે હેરાન પરેશાન થતા ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યા છે. કેમ કે જે પ્રમાણે બ્લડ બેંક આવેલી છે તે બ્લડ બેંકમાં રોજની 250 જેટલી જે કહી શકાય કે બ્લડની બોટલો છે તે ઉપલબ્ધ છે, પરંતુ તેની સામે રોજની 50થી 60 જેટલી બોટલો છે તે લોહીની દર્દીઓ માટે જતી હોય છે. પરંતુ વધુમાં વધુ જો સેવાકીય સંસ્થા અથવા તો લોકો દ્વારા બ્લડ આપવામાં આવે, રક્તદાન કરવામાં આવે તેવી માંગ પણ અહીંના જે સેવાકીય સંસ્થાના લોકો છે તે કરી રહ્યા છે. આપણી સાથે ડૉક્ટર સાટિયા જોડાયા છે કે સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા છે, સીધો સંવાદ કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, લોહીની અછત છે, બ્લડ છે નહીં, કઈ પ્રકારે દર્દીઓની મુશ્કેલી છે, લોકોને શું અપીલ?
ચોક્કસથી Gujarat First ના માધ્યમથી મને આજે જ જાણવા મળ્યું છે કે ભાવનગર શહેરની સર ટી હોસ્પિટલની અંદર આવેલી બ્લડ બેંકની અંદર બ્લડની અછત છે. ત્યારે એમની સાથે મેં ટેલિફોનિક પણ ચર્ચાઓ કરી કે હાલમાં 42 ડિગ્રી તાપમાનના કારણે આપણે કેમ્પ કરી શકતા નથી, ત્યારે બ્લડની અછત સર્જાણી છે. જ્યારે કોઈ મોટી મુસીબત રંઘોળા જેવી જ્યારે આવશે ત્યારે આપણે જ્યારે તરસ લાગે ને કૂવો ખોદીએ એવી પરિસ્થિતિનું નિર્માણ સર્જન ન થાય, ત્યારે હું આપ Gujarat ફર્સ્ટના માધ્યમથી આમ જનતાને અપીલ કરું છું કે ભાવનગર શહેરની જે સરટી હોસ્પિટલની અંદર બ્લડ બેંક આવી છે ત્યાં મહામૂલ્ય આપનું રક્તદાનનું દાન કરવામાં આવે. અને હું પણ અનેક નાની મોટી સંસ્થાઓ સાથે જોડાયેલો છું, ત્યારે આ સંસ્થાઓને પણ અપીલ કરું છું કે આપ બધા સ્વૈચ્છિક જવાબદારી લઈ અને લોકોની સુખાકારી માટે, લોકોના જીવ બચે, પ્રેગ્નન્ટ વુમન હોય, જ્યારે ટ્રોમા સેન્ટરની અંદર એક્સિડન્ટલી કેસ આવતા હોય અને ડે ટુ ડે જ્યારે ડાયાલિસિસની અંદર બ્લડની જરૂરિયાત પડતી હોય છે, ત્યારે આ બ્લડની પૂર્તિ માટે આપણે સૌ સહિયારો સાથ બની અને Gujarat First ની જે આ મુહિમ ઉપાડી છે એમનો પણ ખૂબ ખૂબ ભાવનગર જિલ્લાની જનતા વતી આભાર વ્યક્ત કરું છું. અને તમામ જનતાને હું એક આહવાન કરું છું કે બ્લડ બેંકની અંદર આવી અને આપ સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કરો તેવી અપીલ.
ચોક્કસથી અહીંયા બ્લડ છે તેનું રક્તદાન છે તે થવું જોઈએ તેવી માંગ પણ કરી રહ્યા છે. ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે લોકો જે છે તે પોતાની અહીંયા સારવાર માટે આવતા હોય છે, કેમ કે ડાયાલિસિસ વિભાગમાં પણ ખૂબ જે દર્દીઓનો ઘસારો હોય છે તે રહેતો હોય છે ને તેના ભાગરૂપે જે બ્લડની જે જરૂરિયાત છે તે ચોક્કસથી અહીંયા વર્તાઈ રહી છે. કેમ કે રોજના જે કેસો આવતા હોય છે તેમાં ચોક્કસથી બ્લડની જે જરૂર છે તે અહીંયા વર્તાઈ રહી છે. સેવાકીય સંસ્થાઓ દ્વારા પણ જે છે તે કહી શકાય કે બ્લડ માટે લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે વધુમાં વધુ લોકો સર ટી હોસ્પિટલ ખાતે રક્તદાન કરે તેવી અપીલ પણ સેવાકીય સંસ્થા છે તે કરી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.